તમે આજે જોયું હશે, આદિવાસીઓ માટે બજેટ તો બને છે, પણ કેટલાક મંત્રીઓ, પ્રભારી મંત્રીઓ, એમના સાંસદો, ધારાસભ્ય, એમની એજન્સીઓ, મળતિયાઓ દ્વારા એ બજેટ લોકો સુધી પહોંચતું નથી. આજે જે લોકો એમની પાસે એક સ્કૂટર હતું, એવા 10 વર્ષમાં શાસનમાં આવીને ત્રણ ત્રણ ચાર ચાર બંગલાઓ થઈ ગયા. કેટલાક માજી મંત્રીના તો જ્વેલર્સમાં પણ પાર્ટનરશીપ છે, હોટલો, રિસોર્ટો બધું ખોલીને બેઠા છે અને આજે અમારા બાળકોની આંગણવાડી નથી, અમારા બાળકો માટે શાળા નથી, જે લોકો ભણેલા ગણેલા છે એમને નોકરી નથી મળી રહી. એટલે જે પણ ભ્રષ્ટાચારીઓ હશે, જે દિવસે આમ આદમી પાર્ટી ગુજરાતમાં શાસનમાં આવશે એવા તમામ મંત્રીઓની તપાસો થશે, એમની બેનામી સંપત્તિઓની તપાસો થશે અને એમના પર કાર્યવાહી થશે. 2 દિવસ પહેલાં એડીઆરનો રિપોર્ટ તમે જોયો હશે, સાંસદોની આવક, અમારા સાંસદ 288 ગણી આવક વધી ગઈ, કરોડોપતિ છે બધા. તો કહેવાનો મતલબ કે જે જનતાએ તમને પ્રતિનિધિત્વ કરવા માટે મોકલ્યા છે તે પ્રતિનિધિત્વ તમે કરતા નથી અને તમે તો બધા પોતાના લાગતા વળગતાઓના ગ્રાન્ટો હજમ થાય છે, તમે પોતે લાલ પીલા થઈને ફરો છો. એટલે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી એ દિશામાં પણ જશે, લોકોને જાગૃત કરશે અને એવા કૌભાંડીઓને પણ બહાર પાડશે.
સાહેબ, કયા વિભાગના મંત્રી છે એટલો ખુલાસો કરી દો. કયા વિભાગના મંત્રી હતા અને કયા સમયનું કૌભાંડ છે?
ગુજરાત પેટર્ન આદિ આદર્શ ગ્રામની યોજના હોય, આદિમ જૂથની યોજના હોય કે બોર્ડર વિલેજની યોજના હોય, જ્યારે પૂર્વ વન મંત્રી અને આદિજાતિ મંત્રી હતા, તમામ પ્રકારમાં બારડોલી, અમદાવાદ અને વડોદરાની એજન્સીઓ લાવીને, 2-3 દાહોદની એજન્સીઓ લાવીને અહીંના સાંસદો સાથે મળીને કોઈ પણ કામ સ્થળ પર થયા વગર કરોડો રૂપિયાના કૌભાંડો થયા છે, જેની તપાસ અમે હમણાં માગવાના છે અને એ પૂર્વ મંત્રી સામે આવનારા દિવસોમાં તપાસ થાય, કાર્યવાહી થાય એવી માંગ અમે કરવાના છે.